નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legal bhavya gyanમાં. દર્શક મિત્રો, આજે આપણે વાત કરીશું કે શું ખેતીની જમીનના 7/12ની અંદર કોઈ રસ્તો દર્શાવવામાં ન આવેલ હોય અને એવો રસ્તો જો તમારી જમીનમાંથી પસાર થતો હોય તો તેવા રસ્તાને તમે બંધ કરાવી શકો છો કે નથી કરાવી શકતા? તો ચલો દર્શક મિત્રો, આજે આપણે આના વિશે સંપૂર્ણ માહિતી મેળવીએ. તો દર્શક મિત્રો, જે તે ગામને લગતી, સીમને લગતી કે ખેતરને લગતી માહિતી હોય એ જે તે જમીનની કે મિલકતના જે પણ ડોક્યુમેન્ટ હોય છે તેની અંદર દર્શાવવામાં આવે છે. તો જો જે પણ ખેડૂત મિત્ર છે એમની ખેતીની જમીનના જે પણ રસ્તાઓ છે એ દર્શક મિત્રો પ્રમોલગેશન થયું હોય તે સમયે એ જે તે ખેડૂતનો સીમાની અંદર કે પછી એની બાજુમાં રહીને જે પણ રસ્તો પસાર થતો હોય એવા રસ્તાને દર્શાવવામાં આવતા હોય છે. પરંતુ અહીં વાત છે કે કોઈ પણ ખેડૂતના ખેતરમાંથી જો કોઈ રસ્તો પસાર થતો હોય અને તે 7/12ની અંદર દર્શાવવામાં ન આવેલ હોય તો તેવો રસ્તો કાયદેસર ગણાય કે ન ગણાય? તો દર્શક મિત્રો, જે તે સમયે પ્રમોલગેશન થયું હોય તે સમયે તમારા ખેતરમાંથી રસ્તો પસાર થાય છે કે નથી થતો એનું જે તે માપણી દ્વારા એનું તાર્કિક રીતે આપણે કહીએ કે આખું જ એની અંદર તમારી માપણી થાય ખેતરની, એની અંદર બધી જ વિગતો દર્શાવવામાં આવતી હોય છે. પરંતુ અમુક વસ્તુ તાર્કિક હોય છે, જેમ કે તમને ઉદાહરણ દ્વારા સમજાવું કે પહેલાં ખૂબ જ મોટા મોટા જેમના ખેતર હતા એ ખેતરોની અંદર એમને જે પેઢી દર પેઢી વારસાગત રીતે એની અંદરથી વિભાજન થતું ગયું. હવે ધારો કે કોઈ વ્યક્તિનું આપણે 50 વીઘાનું આખું એમને જમીન છે, ખેતર છે કે એની અંદર એમને અલગ અલગ વિભાજન થઈ ગયું, તો સ્વાભાવિક છે કે વિભાજન થાય તો પછી એની અંદર બીજા નાના નાના રસ્તાઓ પણ નીકળે ને. તો એ રીતના એ જે આખું ખેતર હતું એનો એક જ રસ્તો હતો અને એ રસ્તાને પ્રમોલગેશન વખતે દર્શાવવામાં આવેલો હોય કે આ જે ખેતર છે એનો આટલો મોટો વિસ્તાર છે તેનો આ રસ્તો છે. પરંતુ પછીથી જેમ જેમ વંશવેલો વધતો ગયો તે રીતના એનું વિભાજન થતું ગયું. વિભાજનના આધારે જેટલા ટુકડા થયા, ધારો કે 4 ટુકડા થયા કે 5 ટુકડા થયા, તો એ પાંચેય ટુકડાના જે તે શું કહેવાય એમના જે માલિકો છે તેમને જવા માટેનો તો રસ્તો અલગથી જોઈએ ને. તો તમે એવું કહી શકો છો કે એક પછી એક જો એ રીતનું વિભાજન થયું હોય તો એક પછી એક ખેતર વટી વટીને જવા માટે દર્શક મિત્રો એની અંદર જે તે રસ્તાઓને એ લોકોએ એમની સમજૂતી દ્વારા એ રસ્તાને નક્કી કર્યા હોય કે આ રસ્તેથી તમારે આગળની બાજુ જવાનું છે.
તો એ રીતના પોતાની રીતે પાડ્યા હોય રસ્તા, તો એવા રસ્તાઓને પ્રમોલગેશનની અંદર દર્શાવવામાં નથી આવતા કે 7/12નો જે ઉતારો છે તેમાં પણ દર્શાવવામાં નથી આવતા. તો એવા જે રસ્તાઓ છે એ કહેવાય છે તો કાયદેસરના, કારણ કે એ એક વખત રસ્તા પડી ગયા તો વર્ષોથી એની ઉપર જે તે લોકોની અવર જવર હોય છે. તો પછી આવા રસ્તાને તમારે બંધ કરાવવા માટે કોઈ કાર્યવાહી કરી ન શકાય. એનું કારણ એ છે કે એક તો તમારા 7/12ની અંદર એને દર્શાવવામાં નથી આવ્યું, પરંતુ દર્શક મિત્રો, જો એ જે રસ્તાને તમે લોકો માટે મૂક્યો છે ખુલ્લો, એ રસ્તો વર્ષોથી એની ઉપર લોકોની અવર જવર છે અને એ રસ્તા સિવાય કોઈ જ બીજું એમની પાસે ઓપ્શન નથી કે કોઈ બીજી બાજુથી એ લોકો જઈ શકે. તો આ બે એક સમસ્યા કહી શકાય કે ન એ કોઈનો બીજાના રસ્તામાંથી એમના જે ખેતર છે ત્યાં આગળ જઈ શકતા. એટલા માટે આ રીતની જે પણ સમસ્યા છે તેના માટે તમારે ભલે તમારી જમીનમાંથી રસ્તો તમે આપેલો હોય અથવા એ લોકોએ જાતે પાડેલો હોય, લોકો દ્વારા પાડવામાં આવેલો હોય, તો આવો રસ્તો તમે રોકી શકો નહીં. અને આ જ જે દાખલો છે, આ જે પુરાવો છે, એના રૂપે તમને એક પોરબંદરની કોર્ટનો એક કેસ કહું છું કે હાલમાં જ પોરબંદરની કોર્ટમાં પણ આવો જ કેસો બનેલો છે કે જે વર્ષોથી એક પગદંડી કહી શકાય કે રસ્તો છે કે જે ખેતરના માલિક દ્વારા એ રસ્તો બંધ કરવા માટે જે તે કોર્ટની અંદર દાવેદારી કરવામાં આવી હતી કે આ જે રસ્તો છે એ રસ્તો એ મારી જમીનમાંથી પસાર થાય છે એટલે મારે બંધ કરવો છે. પરંતુ જે ત્યાંથી રસ્તો જે છે અને ત્યાંથી જે અવર જવર કરે છે તેમણે એવું કહ્યું કે આ રસ્તા સિવાય અમારી પાસે કોઈ ઓપ્શન જ નથી કે જે અમારું ખેતર છે ત્યાં આગળ જવા માટેનું, તો અમે કરીએ તો કરીએ શું? એટલા માટે દર્શક મિત્રો, આ જે કેસ છે એનો court દ્વારા એવો નિર્ણય લેવામાં આવ્યો છે કે જે તે સમયે પ્રમોલગેશન થયું હશે, પ્રમોલગેશન એટલે જમીનનું આખું જે તે સર્વે થયો હશે, તો જે તે સમયે સર્વે થયો હોય ત્યારે જે તે રસ્તા હોય એ પ્રમોલગેશન દ્વારા એ તમારું જે તે 7/12ના જે પણ ડોક્યુમેન્ટ છે તેની અંદર દર્શાવવામાં આવેલા હોય, પરંતુ ત્યાર પછી જે તે વિભાજન થયું છે એ વિભાજન પછી તમે તમારી રીતે જે રસ્તા પાડેલા છે એ રસ્તાઓને અંદર દર્શાવવામાં આવતા નથી. અને દર્શક મિત્રો, જ્યારે પ્રમોલગેશનની વાત કરીએ તો પ્રમોલગેશન સૌથી પહેલાં 1969ની અંદર કરવામાં આવ્યું હતું. તો જે તે સમયે એ પહેલી વખત પ્રમોલગેશન થયું ત્યારે જે તે ખેતરો છે એ ખેતરો ખૂબ જ મોટા હતા, જેથી કરીને એના જે જે રસ્તા હતા એ રસ્તાઓને અંદર દર્શાવવામાં આવ્યું છે. પણ 1969માં જે દર્શાવ્યા પ્રમાણેના રેકોર્ડ્સ જોઈએ તો હાલની અંદર તેના કેટલા પણ વિભાજન થઈ ચૂક્યા હોય, તો એ રીતના એ જે જમીન છે એની અંદર રસ્તાઓનું પણ ઘણા બધા વિભાજનની સાથે રસ્તાઓ પણ અલગથી બન્યા હોય. એટલે જ્યારે પબ્લિકની વાત આવે તેવા સંજોગો દરમિયાન દર્શક મિત્રો, જો બધા જ ત્યાંથી અવર જવર કરતા હોય તો આ જનહિતની વાત થઈ જાય છે અને જનહિતના કારણે તમારી માલિકીનો ખેતર હોવા છતાં પણ જો એમની પાસે કોઈ જ બીજો ઓપ્શન ન હોય તો તમને એ જે રસ્તો છે એ બંધ કરવાનો અધિકાર રહેતો નથી. એ રસ્તો તમારે ખુલ્લો જ રાખવો પડે. અને એના માટે જો તમે કોર્ટની અંદર કે તાલુકા કચેરીની અંદર, mamlatdar સાહેબની કચેરીમાં કે પ્રાંત અધિકારી સાહેબની કચેરીમાં પણ જાઓ, તેમ છતાં પણ જો એ લોકો જ્યારે પણ નિરીક્ષણ કરવા આવે અને એ બાબત સાબિત થાય કે જે રસ્તો હયાતમાં છે એ સિવાય બીજો કોઈ જ રસ્તો એમની પાસે નથી, રસ્તો ભલે હોય પરંતુ ધારો કે 10-15 કિલોમીટર ફરીને જવાનું હોય એવી સમસ્યા હોય તો તેવા સંજોગો દરમિયાન તમારા ખેતરમાંથી પસાર થતો રસ્તો તમે બંધ કરી શકો નહીં, જેને આપણે દર્શક મિત્રો ગાડા રસ્તો પણ કહી શકીએ. જે પ્રાચીન સમય હતો તે સમયે જે તે જૂના જમાનાની અંદર ગાડા દ્વારા પાકને આપણે શું કહેવાય એને કાપીને લઈ જતા હતા. એટલે જે ગાડું જતું હતું એટલો રસ્તો જે હોય અને એ રસ્તો અત્યારે હયાતમાં હોય અને તેની ઉપરથી જો લોકોની અવર જવર ચાલતી હોય તો તમે પોતાની જમીનની અંદર એ રસ્તો હોય તેમ છતાં પણ એને બંધ કરી શકતા નથી. તેના માટે તમે દાવો પણ કરો તેમ છતાં પણ તમે એની અંદર તમારે રસ્તો ખુલ્લો રાખવો જ પડે. એટલા માટે દર્શક મિત્રો, ઘણા બધા મિત્રોનો એક મેસેજ હતો કે અમારી જમીનની અંદરથી રસ્તો છે પરંતુ બીજો કોઈ જ રસ્તો નથી, જેથી કરીને અમારે આ રસ્તો બંધ કરવો છે તો હવે શું ઉપાય કરવો? તો દર્શક મિત્રો, જ્યારે કોઈ જ ઓપ્શન ના હોય તેવા સંજોગો દરમિયાન તમારે તમારી જે જમીન છે તેની અંદરથી જેટલા ભાગમાં તમારો જે રસ્તો જઈ રહ્યો છે એ રસ્તો તમારે આપવો જ પડે, કારણ કે એ જનહિત કહેવાય છે. જો તેની જગ્યાએ કોઈ સરકારી યોજના નીકળતી હોય તો તેવા સંજોગો દરમિયાન એ રસ્તાની બાબતની અંદર તમે કમ્પ્લેન કરીને એની અંદર તમને વળતર મળી શકે. પરંતુ જ્યારે જાહેર હિતની બાબત આવે અને વર્ષોથી એ રસ્તો તમારો ચાલુ હોય તો તેવા સંજોગો દરમિયાન દર્શક મિત્રો તમે એ રસ્તો બંધ કરી શકો નહીં. અને રહી વાત વિભાજનની, તો જે ખેતી છે ખેતીની જમીનની અંદર વિભાજન થયા પછી અમુક અત્યારે હાલમાં ગુજરાતની અંદર એવા ઘણા બધા તાલુકાઓ છે, જિલ્લાઓ છે કે જે પોતાની જમીનની અંદર ઘર બનાવીને વસવાટ કરે છે. અમુક એવું છે કે ગામડા આખા ગામડા ગામ વસેલા છે કે આખું ગામ એક સાથે રહે છે. પણ અમુક જિલ્લાઓ તાલુકામાં આપણે જોઈએ છીએ કે પોતાની ખેતીની જમીનની અંદર પોતાનું ઘર હોય છે. તો આવા સંજોગો દરમિયાન જો એમને રસ્તો આપવામાં ન આવે તો એ લોકોને જે રહેવાનો અધિકાર છે તેની સાથે તેમને તેમના પોતાના ઘરે જવાનો પણ અધિકાર છે. તો એ અવર જવર કરવા માટે પણ તેમની માટે જે તે રસ્તો છે એ રસ્તો જો વર્ષોથી ચાલી આવતો હોય તો તેને પણ બંધ કરી શકાય નહીં. તેમના દીકરા દીકરીઓને સ્કૂલે જવા માટે, પછી પાકને એમને જે તે લણણી કરીને બહાર વેચવા માટે લઈ જવા માટે સાધન અંદર લાવવા માટે ટ્રેક્ટર છે કે પછી કોઈ પણ ગાડી છે, ચલો માની લો કે ગાડું છે, કોઈ પણ વસ્તુને એમને ખેતરની અંદર લાવવા માટે અને એમને પોતાને બહાર જવા માટેનો જે અવર જવર માટેનો રસ્તો છે અને કોઈ જ બીજો એમની પાસે ઓપ્શન નથી, વિકલ્પ નથી, તો આવા સંજોગો દરમિયાન તમને court દ્વારા પણ મંજૂરી મળી શકે નહીં કે તમારી ખેતીની જમીનમાં આવેલો રસ્તો તમે બંધ કરો. એટલા માટે દર્શક મિત્રો, જો કોઈ પણ વ્યક્તિને આવી સમસ્યા હોય તો તમે કોર્ટની અંદર જતા પહેલાં સૌથી પહેલાં એ નિરીક્ષણ કરી લો કે તમારા ખેતીની જમીનની અંદર જે રસ્તો છે એ રસ્તા સિવાયનો નજીકની અંદર કોઈ બીજો ઓપ્શનલ છે કે જે જગ્યાએથી રસ્તો જાય છે અને બીજા પણ ઉપયોગ કરે છે, તો આવા સંજોગો દરમિયાન તમે બંધ કરી શકો છો. કેમ કે બાજુમાંથી જ બીજો કોઈ પણ રોડ જતો હોય તો કશે તમે મારી જમીનમાંથી ના જશો અને આ રસ્તા પરથી તમે જઈ શકો છો. તો ઓપ્શન હોય બીજું તો તમને court પણ મંજૂરી આપી શકે છે કે તમે તમારી જમીનમાંથી જે રસ્તો પસાર થઈ રહ્યો છે એને બંધ કરી શકો છો. પરંતુ કોઈ ઓપ્શન જ ના હોય તો તેવા સંજોગો દરમિયાન તમારી પાસે કોઈ ઓપ્શન નથી કે એ રસ્તાને બંધ કરી શકો. એટલે દર્શક મિત્રો, જ્યારે આવી ખેડૂત મિત્રોને કોઈ પણ પ્રકારની સમસ્યા હોય છે ત્યારે કોર્ટની પણ એક તાર્કિકતા હોય છે અને લોકોનું પણ એમને કલ્યાણ ઈચ્છવાનું હોય છે. એટલા માટે અમુક આપણા અધિકારનું હોય છે તેમ છતાં પણ એને જવા દેવું પડે છે. તો દર્શક મિત્રો, અમારી લીગલ ચેનલ છે જેનું નામ છે legal bhavya gyan અને ખેડૂતલક્ષી માર્ગદર્શિકા હું આપું છું અને ખેડૂતોને સહાયરૂપ થાય તે રીતના હું અહીંયા ઘડી આ ચેનલ પર વીડિયો મૂકું છું. તો દર્શક મિત્રો, જો તમને વીડિયો સારો લાગ્યો હોય તો તેને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.